અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ઢોરવાડામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રસ્તા ઉપરથી જે પશુઓને પકડીને રાખવામાં આવે છે ત્યાં રોજની પચીસ જેટલી ગાયો કોઈપણ કારણસર મૃત્યુ પામે છે તેવો આક્ષેપ માલધારી સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે, જેના કારણે આ માલધારી સમાજ દ્વારા બહેરામપુરા ઢોરવાડાની બહાર આંદોલન કરી રહ્યા છે. માલધારી સમાજમાં રોષ વધુ ફેલાઈ રહ્યો છે અને માલધારીની બહેનો છાવણી ઉપર આવવા માંડી છે. તેથી માલધારી સમાજના આગેવાનોને કિરણ વેજલપુર પણ કહેવું પડ્યું છે કે છાવણી ઉપરના આવશો છાવણી ઉપર ના આવશો, માલધારી સમાજનું ઉગ્ર આંદોલન થવા જઈ રહ્યું છે.
યુવાનોમાં તો રોષ હતો જ, પણ જે બહેનોમાં જે હતા, હાલમાં આપ જોઈ રહ્યા છો જે છાવણી પર બહેનો મુલાકાત કરવા આવી રહી છે, તે સંદર્ભમાં સરકારને પણ એવું કહ્યું છે કે નોંધ લેવાની જરૂર છે. માલધારી સમાજ જાગી ગયો છે, આટલું કહેવા માગું છું. બીજું, માલધારી સમાજની આ વધુમાં વધુ ફોરવર્ડ કરજો. માલધારી સમાજની બહેનોના જે ફોન આવી રહ્યા છે જે નેહડામાંથી, એ લોકોને વિનંતી કરું છું કે તમે છાવણી ઉપર ના આવશો. તમારા ભાઈઓ અને સમાજ લડી રહ્યો છે. અમે તમને જે કહીશું એ તમે ઘરે બેઠા કરજો. હજુ તમારા ભાઈઓ જીવે છે, તમારે બહાર આવવાની જરૂર નથી. એટલે મહેરબાની કરીને અમે જે બહેનોને જે ફોન આવે છે અને જે બહેનો પોતાની લાગણી, આ બહેનોની લાગણી અને રોષ છે, જે ગાય માતાનો પ્રેમ છે એમની પર, એ એમને ખેંચીને લાવે છે, પણ તો બી અમે માલધારી સમાજના યુવાનો લડી રહ્યા છે. એટલે આપને મારી નમ્ર વિનંતી છે કે આપ પોતપોતાના ઘરે રહીને અમે તમારી જરૂર પડશે તો તમને કહીશું, પણ ભગવાન દ્વારકાધીશ, અમે માલધારી સમાજના દીકરા છે, કોઈ દાડ બહેનોને આગળ નહીં કરીએ એટલું તમને કહીએ છીએ. એટલે બહેનોને પણ કહીએ છીએ કે તમે ઘરે રહો, અમે જ્યાં જરૂર પડશે તે સંદેશ આપીશું. એવા એવી જરૂર પડે છે ત્યારે બહેનોને પણ આગળ કરવી પડે છે. એટલે બહેનો પણ એક શું કહેવાય છે, એમ ક્ષત્રિય કહેવાય, એમ ઘણી બધી બહેનોએ પણ દાખલા આપેલા છે. એટલે આપને નમ્ર વિનંતી છે દરેક બહેનોને કે કોઈ